હેલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો બધાય? મજામાં જ છે. અને તે આ મંગળવાર છે ને, આપણે કોલેજ જવાનો ટાઈમ છે. ફિલહાલ ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી ભાગીએ. ઓહ, અહીંયા તો ઉદય થતું લાગે ભેગું આવી. પપૈયા છે તો મીઠો. હેલો ગાઈસ, તો બી કન્ટિન્યુ રહેજો. ફટાફટ નાસ્તો કરી પછી કોલેજ જવાનું છે, તો ત્યાં જઈને મળીએ. હાલો.
हाँ भाई।
હેલો ગાઈસ, તો મારે બ્રેક પડ્યો છે. મેં આવ્યા અત્યારે બહાર આવ્યા સર્કલ એરિયામાં બેઠા. ઠંડી એવી છે. બાકી કપડાં લઈ આવો નિકુંજ જાવ કાલે. જોયા કે કાલના વિડીયોમાં ન હે.
कितने का है? नहीं नहीं नहीं, ये वाला
હવે આને પહેલા લઈ આવ્યો બ્લેક કલરનો. આ અહીંયા બતાવ્યું હતું મને, એ કે આ લઈ આવ્યો.
200 रुपये का शर्ट।
અહીંયા લીધા, ત્યાં અમે લેવા ગયા હતા એ છે દુકાને. એટલે હવે પછી ત્યાંથી હે ને ત્યાં જવું, ત્યાં નથી જવું, ત્યાં ઉતારતા છે બધું. ડાયરેક્ટ ગમે એનું ન લઈ લેવાય. એટલે આમાં કેવું છે? અને બીજી વાત, દેવલારું લઈ આવ્યો બ્લેક છે સરદારા વાળું ક્યાં એ રહ્યું કાલ જોતો ક્યાં બતા. આ તો બધા વિડીયોમાં છે. અને એક એક્સ્ટ્રા એડેડ શર્ટ. ગાઈસ, તો બી કન્ટિન્યુ અમે હેને નાસ્તો કરીએ છીએ કેન્ટીનમાં.
आज आज।
હાલો તો ગાઈસ, અમે છે ને લાઇબ્રેરીમાં છે અત્યારે ફિલહાલ તો. અને જો અહીંયા, ઓહો, આ વાંચવાનો હાલે એક સાઈડ, આ ભાઈનું હાલે. દેવલભાઈ, શું ચાલે? મોજમાં? બોલ તો ખરા કા મોઢા મોઢા મગ ભર્યા.
એક નંબર.
અમારા લેપટોપમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું. મારા બહુ ખોટું થઈ ગયું. પ્રોજેક્ટ હાલતો હતો વચમાં, ચાર્જિંગ થઈ ગયું પૂરું. હવે મારે શું કરવું? જો લાઇબ્રેરીમાં છે અમે અત્યારે, બુકોના ભંડાર પડ્યા આખા. આમાં દરેક પ્રકારની બધા ફેકલ્ટી માટે એના બુકો આવેલી હોય. અહીંથી લઈ અહીંયા અને પાછળ એ હોય. હાલો તો કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો. અમારે છે ને આમાં વર્ક કરવાનું છે પ્રોજેક્ટનું, એટલે ચાલુ છે તો ફિલહાલ. અને પાછળનું જો આ છે પાર્કિંગ એરિયા, એ સાઈડ અંદર બહાર. હાલો તો મળીએ આગળ જઈએ, કન્ટિન્યુ.
ફોન કરીને કે ફોન કરીને લઈ જાય ફાઈન જતું મેં કીધું તું એને મને.
એટલે નવી લીધી એલા ગાડી? નવી જ છે કે?
નહીં, સેકન્ડ હેન્ડ.
ના યાર, ના ના, નવી તો દાંત મજા કરી, નવી છે ભાઈ. અમાર નિકુંજભાઈ તો નવી આજ ગાડી છોડાવીને આવ્યો.
अब नंबर प्लेट लग कर आज तक कहीं
ત્યાં નંબર પ્લેટ કેમ આવી ગઈ તો ફટાફટ? નવી હોય તો.
આવી નંબર પ્લેટ આવી કે ફીરી ફી ગાડી.
ગુજરાતી ગુજરાતી રાખી ના કરતા ન શું કામ આવી કરે?
નંબર પ્લેટ આવી ગયા પછી જ ગાડી આપે.
હા, એટલે આ અત્યારે આપી લેવાય તો ક્યારે નહીં ગીતી ને એમ. હાલ તો ચક્કરમાં હાલ, અમે જોઈ લઈએ.
આનો અવાજ તો જો એલા ભાઈ.
એ તું એની પાસે ઉભો રહી ગયા તો નિકુંજ.
નથી કરી કોઈ. નો કરે કોઈ. એટલે આમાં મોડિફાઈડ તો
એલા ના ના, ક્યાં ગયા?
તું જઈએ જ ફટાફટ મારતો ચક્કર મારતો.
હવે નવી ગાડી લીધી તો બાલ્ટી નથી દેવાની એલા? હે, ક્યારે
ચલો અસરા ભેગા.
હાલે? એ ઉપર હું કેવાના દાંત કાઢે.
ઓરો કર્યો તો એનો ખાધો તે.
મેં ખાઈ લીધું. તમારે કઈ બોલવું નથી? અમે ડાયરેક્ટ આ વિડીયો ચાલુ હોય તે હું આમ ઇગ્નોર કરવાનું?
શું બોલું ભાઈ?
કઈ નહીં.
બાપુ.
હિના જ વહી ગઈ તે ખરું કે
વિના વહી ગઈ તે હોરું તો નથી.
કળશ બાલાગામ ગઈ હતી મમ્મી કે સરખું હતું.
કિનારી હોય તો એમ થાય કે મારી પાસે મારી દીકરી છે, મારી દીકરીની વ્યાથી મને થતી હોય, મારી એને થતી હોય, એવું હોય ને.
ભાઈ
દીકરાને તો શું હશે કે એ દીપડા કહેવાય.
શું છે દીપડો? જોયું ને, આવું છે દીકરા દીપડા.
હારા હોય તો દીકરા, નકર દીપડા.
હું દીપડો, હું તો દીપડો જ છે. હા બસ, મારે છે ને વર્કઆઉટ કરવા જવાનું છે. કોલેજેથી આવ્યું તો પછી મને બહુ ટાઈમ થઈ ગયો ઘણો. પછી ઠંડી નથી લાગતી.
ઠંડી લાગે તો
ઠંડી જેવું તો નામ જ નથી ખોટું. સાંજે લાગે, બાકી તો આખો દી તો અમને ખબર છે કે તડકો કેવો હોય. આમ લાગે જ નહીં કે શિયાળો છે અત્યારે. એટલી જ રહી.
એ જાય ને આમ આપણે બપોરના, એટલે એમ જ લાગે કે ઉનાળો જ છે.
હમ હમ હમ
આ તો ઠંડી લાગે હાજર ટુકડી.
તો જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું.
સવારમાં હવે જમવાનું બનાવીશું. સમય થઈ ગયો જમવાનું બનાવવાનો.
સારું, બીજું શું હોય? સારો થઈ ગયો, થોડુંક ડાયટિંગ કરી પછી ને.
તારે વર્કઆઉટ તો થઈ ગયું
હા, બદામ કેમાં મૂકી?
હે?
બદામ.
બધા એમ જ હતી,
હાલો તો ખાઈ લઈએ પછી જાય ફટાફટ.
ભૂલી ગઈ. બારદાન જમવાનું બનાવતા વાળા હાથ હતા.
એ તો એમાં એમ જ હોય ને. ભારતીબેન નથી અમારે અત્યારે.
હાલો તો કઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો. આપણે જવું વર્કઆઉટ કરવા એટલે.
ચાલો સૌને જય શ્રી કૃષ્ણ.
સૌને જય જય વછરાજ.
જય મારે જય વછરાજ.
હા,
મારે જય વછરાજ બીજું હું.
આપણે તો એક જ નામ એ બે એમ કે ખાલી માનવાનું, બીજા કઈ આપણે અંધશ્રદ્ધા એ વસ્તુમાં આપણે જ માનવાનું.
હે અમે એમ જ છે કરણ બાપુ.
બસ એમ. હાલો તો કંઈ વાંધો નહીં, બી કન્ટિન્યુ વર્કઆઉટ કરવા જવું. ડેઈલી રૂટીન છે ને એટલે કરવું પડે. બાકી ચાલે. કાલે નહોતું જવાનું, કપડાં લેવા ગયા હતા ને કાલે તો શોપિંગ કરી જ નાખી. એના આવી હારી પેટની કરી કાલે તો કે નહીં. એના સેટિંગ બધું ઉખેરા ઉખેર છે હવે અત્યારે. આમાંથી ગાડલું આમાં નાખવા જતી હતી, આની અંદર. આની અંદર કોઈ દી રહેતી હતી એવું કર્યું હતું.
બુદ્ધિ નો પુગાડી
એને એમ કે ટ્રાયર નાખવાનું
તું શું કમ ઉતારસ?
કે જો પછી રાખી દીધું. હાલો પથારી મને ફટાફટ કરી દે, મારે હુઈ જવું.
મને ખબર છે કે તારો મોબાઈલ ચાર્જિંગમાં છે, તે તારે હું તારે હેઠું નહીં બેહાય ઘડીક નહીં.
હેઠું હું નહીં બે, હું નથી થાકતો. હાલો ભાઈ, તો મારે હે ને હુઈ જવું, પાછું સવારે કોલેજ જવાનું હોય ને લેપટોપમાં કામ હોય તો બધાને ગુડ નાઇટ. અને આ શું છે, પથારી કર પથારી. બધાને ગુડ નાઇટ ને બાય બાય.
ગુડ નાઇટ.
નવા હોય લાઈક કરી દીજો, લાઈક કરવાથી થાય નહીં, સબસ્ક્રાઈબ કરી દીજો,
લેવ લાઈવ લાઈવ કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
સર્ચ કરજો કે હું મારું નામ વાટા કરણ.
હંસાબેન વાઢેર.
ગુડ નાઇટ બધાને, મળીએ નવા વિડીયોમાં.
કટ કરી નાખજો.